શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ પાશાકુશાએકાદશી પારણા, એકાદશી દાસ્તી ત્રયોદશી, ત્રિશુપુરા એકાદશી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ. મિત્રો, તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવાર પાપાકુશા એકાદશી છે. આ દિવસે એકાદશી, દાસથી અને ત્રયોદશી આ ત્રણેય તિથિઓ યોગ એકસાથે બની રહ્યો છે. આ યોગને ત્રિશુપુરા યોગ કહેવાય છે, જેનો જેનો મહિમા ભગવાન શિવજીએ પોતે સ્કંદ પુરાણમાં કહેલું છે કે કહ્યું છે કે આ ત્રિશુપુરા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મા હત્યા જે જેવા પાપ નષ્ટ થાય છે. પ્રયાગરાજ અને દ્વારકામાં મૃત્યુ થવાથી દ્વારિકામાં મૃત્યુ થવાથી જે ગતિ મળે છે એ જ ગતિ આ એકાદશીનું વ્રત કરનારને મળે છે. આ યોગનો મહિમા કરોડો તીર્થો કરવા કરતાં પણ વધારે છે. હજાર અશ્વમેઘ યજ્ઞ અને સો વાજપેય યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ પ્રદાન થાય છે. આથી આ પાપાકુશા એકાદશીના દિવસે જે યોગ બની રહ્યો છે, આ યોગમાં જો એકાદશીનું વ્રત કરવામાં આવે તો સંપૂર્ણ વ્રત કર્યાનું અનુષ્ઠાન કર્યાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આ યોગ ભાગ્યે જ બને છે. આથી આ જ યોગમાં આવી રહેલી એકાદશી કરી હજાર અશ્વમેઘ તથા સો વાજપેય વાજપેય યજ્ઞ કાર્યનું પુણ્ય ફળ પ્રાપ્ત કરી લેજો. એકાદશીનું આ વ્રત કરવાથી લોભ, મોહ, માયા અને યમરાજના બંધનનો ભય દૂર થાય છે. સુખ અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે આ દિવસે પ્રધાન ભગવાન શ્રી પૂજા કરવી. ભગવાન વિષ્ણુ સ્વરૂપ છે. સર્વે મનોરથ પૂર્ણ કરનારી, સર્વે પાપોને નાશ કરનારી અને સ્વર્ગનું સુખ આપનારી આ એકાદશીનું મહિમા વિશેષ છે, જેનું વ્રત અને ઉપવાસ કરવાથી સૌભાગ્ય, સંતાન, સંપત્તિ અને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન પ્રથમ ભગવાન શ્રી હરિ પ્રણામ કરવા માત્રથી ઇન્દ્ર ગ્રહ જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું પાશાકુશા એકાદશી કે પછી ત્રિશુપુરા એકાદશીનું મહાત્મ્ય. હવે સાંભળશું પાશાકુશા એકાદશીની વ્રતની પૂજન વિધિ. આ દિવસે કરવાનો કાર્ય ઉપાય અને પાશાકુશા એકાદશી વ્રત કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આસો માસની શુક્લ પક્ષની આવતી આ એકાદશી સઘળા પાપોને નાશ કરનારી, સર્વ મોક્ષ પ્રદાન કરનારી છે. શરીરને નિરોગી રાખનારી તથા સુંદર સ્ત્રી, ધન અને મિત્ર આપનારી છે. મનુષ્ય જો આ એકાદશીનું વ્રત કરે, ઉપવાસ કરેલો છે તે ક્યારેય તેને યમ યાતના નથી ભોગવવી પડતી. સ્ત્રોત કહેવું કે પાશાકુશા એકાદશીનું વ્રત ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરનાર મનુષ્ય અનાયાસે જ દિવ્ય રૂપ ધારણ કરી ચાતુર્વર્ણયુક્ત હાથી હાથી સુશોભિત પીતાંબર ધારી થઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધામમાં જાય છે. તેને દરેક કાર્યમાં સફળતા મળે છે. મિત્રો, વર્ષની કુલ ચોવીસ એકાદશી આવે છે. આધિક માસની અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. દરેક એકાદશીનું પોતાનું મહાત્મય છે, પરંતુ જે આસો માસની શુક્લ પક્ષની પાપાકુશા એકાદશી આવે છે, આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્નતા થાય છે. તેના ભક્તોને ક્યારેય ધન સંપત્તિ અને સુખ સૌભાગ્યવતી કમી નથી આવવા દેતા. પાશાકુશાનો અર્થ થાય છે પાપરૂપી હાથથી વ્રતના પુણ્યરૂપી અંકુશથી બાંધવું એવો થાય છે. આથી આ એકાદશીનું વ્રત કરવાથી જીવનની દરેક નકારાત્મક શક્તિઓ રક્ષણ મળે છે અને જીવનમાં સુખ, સૌભાગ્ય અને મંગલતો મંગલનો વાસ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આ વ્રતને જે મનુષ્ય કરે છે તેને જીવનમાં દરેક વસ્તુનું સુખ અને ભાગ્યની પ્રાપ્તિ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધન ધાન્ય તેની પ્રાપ્તિ થાય છે. જે પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે. લગ્નની ઉંમર યુવતી જો આ એકાદશીનું વ્રત કરે તો તેને યોગ્ય ઈચ્છા વરની પ્રાપ્તિ થાય છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. મનમાં જો કોઈ પણ ઈચ્છા ધારી આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. એવી મનોકામનાની પૂર્ણ કરનારી આ એકાદશીનું આ વ્રત કરવાથી અશ્વમેઘ અને સૂર્ય યજ્ઞ કરવા સમાન ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પદ્મનાથ સ્વરૂપની પૂજા કરાય છે. એકાદશીનું આ વ્રત ત્રણ દિવસનું હોય છે. દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. એકાદશીના દિવસે ઉપવાસ કે ફળ આહાર કરવો તથા દ્વાદશી દિવસે વ્રતના પારણા કરવા. આમ એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એક સમયે ભોજન કરવું તથા આ દિવસે સાત પ્રકારના અનાજ અને કઠોળ જેમાં ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા અને મસૂરની દાળ ન ખાવી જોઈએ, કારણ કે આ સાત અનાજ અને કઠોળની પૂજા આ એકાદશીના દિવસે કરવામાં આવે છે તથા એકાદશીનું વ્રત કરનારને એકાદશીના દિવસે પ્રાત:કાળે વહેલા ઉઠવું, સ્નાન કર્યા પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવી, ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધ્યાન ધરી એકાદશી કરવો સંકલ્પ કરવો. ઘરમાં, મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન ધરવું. ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. ઘર મંદિરમાં રહેલા ભગવાન હરિ વિષ્ણુને કોઈની કોઈપણ સ્વરૂપ જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ કે બોલ્યા કૃષ્ણ જે કોઈ સ્વરૂપ હોય તેની પૂજા કરી શકાય છે. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો સ્વચ્છ વસ્ત્ર લૂછી નાખવી. જે જગ્યાએ પૂજા કરવી હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી તેના પર લાકડાનો પાટલો બાજોઠ ઢાળી તેના પર લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરવું. તેના પર ઘઉંની ઢગલી કરવી. તેના પર ગંગાજળ કે શુદ્ધ જળ ભરેલો કળશ સ્થાપન કરવો. કળશમાં કંકુથી ઓમ અને શુભ સ્વસ્તિક બનાવવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા ચંદનનું તિલક કરવું. માતા લક્ષ્મીને લાલ કુમકુમનું તિલક કરવું તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય એવા પીળા પુષ્પ અને પીળા ફળની કે પછી ઋતુના ફળ અર્પણ કરવા અથવા તો પીળા રંગથી મીઠાઈ ધરવી. ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. આથી ભગવાન શ્રી હરિને વિષ્ણુને પૂજામાં પીળા રંગનું પુષ્પ, પીળા રંગની મીઠાઈ તથા પીળા રંગના ફળ અર્પણ કરવા. તેનાથી તે હરિ વિષ્ણુ પ્રસન્ન થશે, કારણ કે ભગવાન શ્રી હરિ પીતાંબરધારી કહેવાય છે. તેને પીળો રંગ અત્યંત પ્રિય છે. આથી ભગવાનની પૂજામાં જો પીળા રંગના પુષ્પ, પીળા મીઠાઈ અને પીળા ફળ અર્પણ કરવામાં આવે તો શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન આશીર્વાદ આપે છે. આ રીતે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કર્યા બાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ.
જપ સમય અનુસાર કરવો તથા આ દિવસે ફળાહાર કરવો. જો બની શકે તો રાત્રિને જાગરણ કરવું અથવા તો રાત્રિના બાર વાગ્યા સુધી ભજન કીર્તન કરવું. શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. કંદધારા સ્ત્રોત, નારાયણ સ્ત્રોત તથા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. આ રીતે પૂજન કરવાથી મનુષ્યને સર્વલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ આ એકાદશીના દિવસે શૃંગાર શ્રેષ્ઠ નાગ પર શયન કરનાર ભગવાન શ્રી હરિવિષ્ણુને નમસ્કાર કરવા માત્રથી જ મળે છે. એકાદશીનું આ વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત કરનારને અશ્વમેઘ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જેમને એકાદશીનું આ વ્રત, પૂજા, ઉપવાસ વગેરે કરવા છે પરંતુ કરી શકતા નથી, સમર્થ નથી, તો તે તેમને એકાદશીના દિવસે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશીના કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં, કોઈને કડવું વેણ વચન કહેવું નહીં. જો બની શકે તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન જમાડવું, બીમાર સેવા કરવી, દર્દી નારાયણને દરિદ્ર નારાયણ કે પછી જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. એકાદશી કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. આમ એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કર્યા વગર પણ મને મન અને વાણીથી પવિત્ર રહીને એકાદશી કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીના બીજા દિવસે દ્રાદશી દિવસે વ્રત પાળા પારણા કરવા. આ દિવસે ગાયને લીલો ઘાસ ચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. દરેક કાર્યો જો આ ન થાય થઈ શકે તો બ્રાહ્મણને ઘરે અથવા તો મંદિરે જઈને કાચું સીધું અર્પણ કરવું. કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. કાચું સીધું એટલે કે નવ ગ્રહોનું દાન. જે જેની કુંડળીમાં ગ્રહો દોષ પીડા અને તેમણે એકાદશીના વ્રતના પારણા કાચું સીધું અર્પણ કરવાથી તેની ગ્રહો દોષ પીડા દૂર થશે. આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે કહેવાય છે કે કોઈ પણ વ્રતમાં તેની મહાત્મય કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી. આથી એકાદશીના દિવસ દિવસે જો કંઈક કંઈ ન થઈ શકે તો મહાત્મય કથા જરૂર સાંભળવી, જે સાંભળવાથી માત્રથી જ વ્રત કાર્યનું ફળ અને અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતું પાશાકુશા એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મય અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને મધુસૂદન, આસો માસની શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ શું છે? કૃપા કરીને તમે મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, આ એકાદશીના પાશાકુશા એકાદશી કહે છે, તે તું સાંભળ.